નમસ્કાર સજ્જનો, વિદુર નીતિના ગુજરાતી અનુવાદને મારી ચેનલના માધ્યમથી આપની સમક્ષ મેકવાનો મારો આ એક પ્રામાણિક પ્રયાસ છે. તો જ્યાં આપણે વિરામ આપ્યો હતો ત્યાંથી જો આપણે આગળ વધીએ તો ડાહ્યો માણસ એને કહેવાય કે પોતાની શક્તિ વિચારીને પછી કામ કરે. શક્તિ હોય નહીં અને મોટી વાતો કરે એ ડાહ્યો ન કહેવાય. અને ડાહ્યા માણસનું પ્રથમ લક્ષણ એ છે કે વગર વિચારીએ કોઈનું અપમાન ન કરે. પ્રથમ વિચાર કરો કે આ કોણ છે, શું વાત છે, વાસ્તવિકતા જાણ્યા પછી કદાચ એને બે શબ્દ કહેવા પડે તેની ચિંતા નહીં. જે વસ્તુ પોતાને મળવાની જ ન હોય તેની અભિલાષા ન રાખે એ જ ડાયો માણસ કહેવાય. પોતાની નિંદા સાંભળી શકે એને ડાયો જાણવો. પોતાની નિંદા સાંભળી લો પણ ચુકાદો ના આપતા શાંતિથી સાંભળ્યા કરવું. કોઈ આમ બોલે, કોઈ તેમ બોલે, શબ્દો આવે તેમ સાંભળતા જવું, પણ બધી વાતોના ચુકાદા નહીં આપવાના. એ તો છે જ એવો, એ તો છે જ આવો, એવી વાત તો કરશો જ નહીં. એ રીતે અકળાવવું પણ નહીં. જે પોતાની નિંદા સાંભળી શકે એ આખા જગતને જીતી શકે છે. ડાહ્યા કોને કહેવાય એ આપણે જાણ્યું. હવે વિદુરજી મૂર્ખ માણસના લક્ષણ કહે છે કે જેનામાં શાસ્ત્રનું જ્ઞાન નથી, ક્યાંક થોડી બે પાંચ લીટી વાંચીને અભિમાન આવી જાય, પૂરેપૂરા શાસ્ત્રો જેણે જાણ્યા નથી, વાંચ્યા નથી, સમજ્યા નથી, જેની પાસે જ્ઞાન નથી, પણ બે પાંચ વાતો હાથમાં આવી તેથી તે તેનું અભિમાન વધે એ મૂર્ખ માણસનું લક્ષણ છે. જે દરિદ્ર હોય અને મોટી મોટી વાતોના વિચારો કરે, ઘરમાં પૈસા ન હોય, માંડ મહિનો ખેંચતો હોય, દર મહિનાની પહેલી તારીખ ભગવાનની જેમ યાદ આવતી હોય, છતાં વાતો એવી કરે કે ક્યાંક દસ વીઘા જમીન રાખી લીધી હોય અને મોટું ફાર્મ હાઉસ ઝીકી દીધું હોય. અરે એવું ફાર્મ હાઉસ બનાવી દેવું જોઈએ કે દુનિયાભરના માણસો જોવા આવે, પરંતુ પહેલા તારી થાળી સામે તો જો, પેટ પૂરતી રોટલી એમાં છે. એટલે દરિદ્ર હોય અને આવી મોટી વાતો મોટા મનસૂબા કરે તેને મૂર્ખ જાણવો. અને ખોટા સાધનોથી નીચ કર્મથી જે પૈસાદાર થવા ઈચ્છે તેને મૂર્ખ જાણવો. અહીં વિદુરજી બહુ સ્પષ્ટ કહે છે કે તમારા દુર્યોધનની જેમ, જો કે જુગાર રમીને જે પૈસાદાર થવા ઈચ્છે એ પણ મૂર્ખ કહેવાય છે. પોતાનું કામ છોડી દઈને, પોતાનું કામ બગાડીને, પોતાનું કામ છોડી દઈને બીજાનું કામ કર્યા કરે એ પણ મૂર્ખ છે. પોતાના મિત્ર માટે પણ જે મિથ્યા આચરણ કરે એ પણ બુદ્ધિ વગરનો કહેવાય.
પોતાના ઉપર જે પ્રેમ રાખતા હોય તેનું અપમાન કરે અને જેને પોતાની સાથે સ્નેહ ન હોય તેને સ્નેહી બનાવવા માટે મહેનત કરે. ઓહો, કેમ છો ભાઈ, આવો તમે આપણે ઘેર આવતા હો તો. હવે જે આવે છે એને તો આવકાર આપ. જેને તારી સાથે સદભાવ છે, સ્નેહ છે, તેને તો સાચવી રાખો. ગાય ગમે તેવી હશે તો પણ થોડું ઘણું દૂધ આપશે, પણ બીજા પ્રાણીની જેમ એટલી ચાકરી કરો એ કાંઈ દૂધ નહીં આપે. સુખડ ગમે તેવું હશે તો એ થોડી ઘણી સુગંધ આપશે, પણ બાવળનું લાકડું ક્યારે પણ સુગંધ નહીં આપે. તમારી પ્રકૃતિ સુજનતાવાળી હશે તો એવા સજ્જન મિત્રો મળી રહેશે અને એને સાચવી રાખો. એટલે પોતાની સાથે જેને સ્નેહ છે એને સાચવે એ ડાયો માણસ, અને સ્નેહીને તરસોડીને બીજા નવા સ્નેહી શોધવા જાય, નવા મિત્રો બનાવવા જાય એ મૂર્ખ માણસ. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચાને વિરામ આપીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.